તો ધૂળેટી પર્વની રંગે ચંગે ઉજવણી થઈ રહી છે. ગુજરાતભરમાં ઉત્સાહનો માહોલ છે, ત્યારે મહેસાણામાં પણ ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. મહેસાણામાં ધૂળેટીના પર્વની જોરદાર ઉજવણી કરાઈ. રંગબેરંગી કલર અને ભાઈચારા સાથે ધૂળેટી ઉજવવામાં આવી. મહેસાણાના કડીના અલદેશણમાં શ્રી ગણેશા ફન વર્લ્ડમાં ધૂળેટીનો પર્વ ઉજવવા મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા. શ્રી ગણેશા ફન વર્લ્ડમાં મોટી સંખ્યામાં સહેલાણીઓ આવ્યા હતા અને ધામધૂમથી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. ધૂળેટીના પર્વને લઈ મોટી સંખ્યામાં પર્યટકોનો જમાવડો જોવા મળ્યો હતો. લોકો પરિવાર સાથે શ્રી ગણેશા ફન વર્લ્ડ પહોંચ્યા હતા અને ધૂળેટીનો આનંદ માણ્યો હતો. અહીંયા સહેલાણીઓએ ડીજેના તાલ સાથે ડાન્સ કરીને મોજ પણ કરી હતી.
હોળી અને ધૂળેટી પર્વનો ખાસ જે છે વિશેષ મહત્વ ગુજરાત સાથે સમગ્ર દેશની અંદર મહત્વ છે, ત્યારે ખાસ અહીંયા કડી બાજુમાં આવેલા ગણેશા વોટર પાર્કની અંદર જે પર્યટકોની વિશેષ ભીડ છે, એમની સાથે પરિવારજનો જે છે એમની સાથે વાત કરીશું. શું કહેશો બેન, પરિવાર સાથે આવ્યો છો, કેવો એન્જોય કર્યો?
અમને બહુ જ મજા આવી. અમે સવારમાં આવ્યા હતા, સવારે અમને નાસ્તો આપવામાં આવ્યો. એમાં ઇડલી હતી જે બહુ સરસ હતી. લંચ માટે પણ સારી સગવડ હતી અને વોટર પાર્કમાં સારી સુવિધા છે. બધું ચેન્જિંગ રૂમ સારું છે, વોશરૂમ બધું કમ્પ્લીટ છે. અમને ખૂબ જ મજા આવી.
ધૂળેટીનો પર્વ કેવી રીતે મનાવ્યો અહીંયા પરિવાર સાથે?
અહીંયા ધૂળેટી
ધૂળેટીનો પર્વ ધૂળેટીનો પર્વ રંગોથી મનાવવામાં આવે છે. અહીંયા એક્સિલન્ટ છે. બધા પરિવાર સાથે અહીં ઘરેથી કશું લાવવું નથી પડતું, ખાલી અમે કાર લઈને આવીએ છીએ અને ખૂબ ખૂબ એન્જોય છે. ધૂળેટી એ દુશ્મનોને મિત્ર બનાવવાનો પર્વ છે.
શું કહેશો બેન, કેવો એન્જોય કર્યો? રંગબેરંગી કલરો,
બહુ જ મજા આવી, બહુ જ મજા આવી. અહીંયા બધી રીતે બહુ જ સારી સુવિધા છે. તમારે બધાને એક વખત વિઝિટ કરવાનો બહુ જરૂર અચૂકથી આવવું જોઈએ.
રંગબેરંગી કલરોનો ખાસ જે છે ઉપયોગ કર્યો છે અને પરિવાર રંગબેરંગી કલરોનો ઉપયોગ કરીને ખાસ પર્વ મનાવ્યો છે, શું કહેશો?
ફરી ફરી કરજો, રિપીટ કરજો.
રંગબેરંગી કલરોનો ઉપયોગ કરીને આ પર્વ મનાવ્યો છે, શું કહેશો, કેવો આનંદ?
ખૂબ જ ખૂબ જ સરસ આનંદ છે. ફેમિલી સાથે કરવું જોઈએ દર વર્ષે. આ વર્ષે ફેમિલી જોડે કર્યું છે, નેક્સ્ટ ટાઈમ ભાઈબંધો જોડે કરવું જોઈએ. એવી રીતે ફરતું રહેવું જોઈએ.
શું કહેશો, ધૂળેટી પર્વને લઈને શું કહેશો, કેવી મજા આવી પરિવાર?
ધૂળેટી પર્વ બહુ મજા આવી અહીંયા અને બહુ સારી રીતે મેનેજમેન્ટ કર્યું છે અને અહીંયા ફેમિલી સાથે એન્જોય કરવાની બહુ જ મજા આવી. ગઈ વખત કરતા આ વખતે બહુ સારો.
ધૂળેટી એક તો બધાને રજા હોય છે, અમારા હસબન્ડને, જેન્ટ્સને, એટલે આ એક પર્વ એવો છે કે ફૂલ ફેમિલી એન્જોય કરી શકે છે. અને અમે અહીંયા સેકન્ડ ટાઈમ આવ્યા અને અમને આ જ રિસોર્ટ ગમે છે.
આપ જોઈ શકો છો કે જે મોટી સંખ્યામાં જે છે પર્યટકો જે છે અહીંયા ઉમટ્યા છે અને રંગબેરંગી કલરથી જે તે કહી શકાય ધૂળેટી પર્વનો જે ખાસ અહીંયા પરિવાર સાથે આવીને એન્જોય કરી રહ્યા છે. સાથે સાથે વાત કરીએ તો વહેલી સવારથી જ જે કહી શકાય વોટર પાર્કોમાં ભીડ જોવા મળી રહી છે અને જે પરિવાર સાથે ખાસ અહીંયા મોટી સંખ્યામાં જે છે પર્યટકો ઉમટ્યા છે અને રંગબેરંગી કલરનો ઉપયોગ કરીને ધૂળેટી પર્વની મજા માણી રહ્યા છે. Mukesh Doshi, Gujarat first, Mehsana.